ગાંધીનગર મિલિટરી સ્ટેશન ખાતે એક્સ સર્વિસમેન આઉટરીચ પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો હતો. ગાંધીનગર મિલિટરી સ્ટેશન ખાતે ગોલ્ડન કટાર ડિવિઝનના નેજા હેઠળ એક એક્સ સર્વિસમેન આઉટરીચ પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને પાંચ જિલ્લામાંથી અંદાજે 1200 ભૂતપૂર્વ સૈનિકો, વેટરન્સ અને વીર નારીઓએ હાજરી આપી હતી. આ આઉટરીચ પ્રોગ્રામથી તેમને Army Welfare Placement Organisation, Directorate of Indian Army Veterans અને Department of Ex Servicemen Welfare દ્વારા કેન્દ્ર સરકારની નવીનતમ ઈએસએમ સંબંધિત પહેલોથી વાકેફ કરવામાં મદદ મળી હતી. આ દરમિયાન પેન્શન અને સ્પર્શને લગતી ફરિયાદોનું નિવારણ પણ સંબંધિત રેકોર્ડ ઓફિસો, પેન્શનના પ્રતિનિધિઓ અને ચાર્જ જિલ્લા સૈનિક બોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્તિ લેફ્ટનન્ટ જનરલ અસિત મિસ્ત્રીએ ભૂતપૂર્વ સૈનિકોને સ્વાસ્થ્ય અને કેન્દ્ર સરકારની બાળકો અને ભૂતપૂર્વ સૈનિકો માટેની વિવિધ યોજનાઓ વિશે પણ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ એસ.કે. ઉપાધ્યાય, નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ આશિત મિસ્ત્રી અને જનરલ ઓફિસર કમાન્ડિંગ 11 આરએપીઆઈડી તેમજ સેવા આપતા અને નિવૃત્ત અધિકારીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મેજર જનરલ ગૌરવ બગ્ગાએ પણ સંબોધન કર્યું હતું. આ દરમિયાન નિસ્વાર્થ સેવાની પ્રશંસા અને કૃતજ્ઞતાના પ્રતિક રૂપે વેટરન્સ અને વીર નારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
वेटरन्स रैली में शामिल होते बहुत गर्व अनुभव कर रहा हूँ। आज गांधीनगर में चिलोड़ा मिलिट्री स्टेशन पर गोल्डन कटार डिवीजन ने इधर एक एक्स सर्विसमैन रैली का आयोजन किया है, जो कि आर्म फोर्सेस वेटरन्स डे के उपलक्ष्य में ये रैली आयोजित की गई है। इस रैली के जरिए गुजरात के तमाम एक्स सर्विसमैन, वीर सेनानी और वीर नारी को इकट्ठा किया जाता है और एक दूसरे से मिलन करते हैं और यहाँ पे गौरव सेनानियों के लिए काफ़ी सुविधाएं उपलब्ध की जाती हैं। रैली के दौरान जो इनके इंडिविजुअल कोई प्रॉब्लम्स होते हैं, कोई मुश्किलात होती है, कोई पेंशन का केस होता है, तो उन सबको उसका एक सॉल्यूशन ढूंढने का प्रयास किया जाता है, जिसके लिए अलग अलग ऑफिस से, जैसे कि पेंशन का जो ऑफिस है, जो आजकल स्पर्श जिसको कहते हैं, वो है, अलग अलग रिकॉर्ड ऑफिस, इसके अलावा मेडिकल कैंप, कैंटीन की सुविधाएं, ये सब उपलब्ध की जाती है। और ये सेना और पूर्व सेनानियों के बीच एक मिलन का अच्छा मौका है।
દર વર્ષે આવો એક ગેટ ટુગેધર એરિયા વાઇઝ કરવામાં આવે છે, જેમાં એ એરિયાના આજુબાજુના જેટલા બી એક્સ સર્વિસમેનો છે, વીર નારીઓ છે, વિધવાઓ છે, એ લોકોને અમે બોલાવી અને સન્માનિત કરીએ છીએ અને બને એટલું એકબીજાની સાથે હળીમળીને ઇન્ટરેક્શન થાય, એકબીજાને ઓળખે, સમજે અને પોતપોતાના જે પ્રોબ્લેમ્સ છે તે ઓથોરિટીઝને કહી શકે, કારણ કે જે દૂર દરાજના એરિયાના એક્સ સર્વિસમેનો છે કે વિધવાઓ છે, એ લોકોને માટે પોતાના પ્રોબ્લેમ્સ ઓથોરિટીઝને બતાવવા માટેનો આવો એક સારો મોકો બહુ ઓછો મળે છે. ઇન્ડિયન એક્સ સર્વિસીસ લીગ એ ઓર્ગેનાઇઝેશન પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયામાં અપ્રૂવ થયેલું ઓર્ગેનાઇઝેશન છે, જેના પેટ્રન છે Defence Minister of India. Army, Air Force અને નેવીના ત્રણેયના ચીફ આની સાથે સંકળાયેલા છે, સર્વિંગ ચીફ્સ આની સાથે સંકળાયેલા છે. અમારો ધ્યેય એક જ છે કે અમે વોર વિડોઝ છે, વિડોઝ છે, પછીથી એક્સ સર્વિસમેનો છે, આર્મી, એરફોર્સ, નેવીના જે પણ બધા, એ લોકોને કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય, એ લોકોનો મેડિકલનો પ્રોબ્લેમ છે કે વોર વિડોઝનો કે વીર નારીઓના છોકરાઓનો એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, વિડોઝનો કંઈ પ્રોબ્લેમ છે, સરકાર સાથે, સ્ટેટ સરકાર સાથે કે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે કોઈ પણ જાતના ઇશ્યુઝ હોય, પ્રોબ્લેમ્સ હોય, તે લોકો અમારી પાસે લઈને આવે અને અમે બનતી મદદ કરીએ, ડિસ્ટ્રિક્ટ લેવલ પર બી, સ્ટેટ લેવલ પર બી. અમારું એક જ મકસદ છે, કોઈ પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા નથી અમે. અમારું ધ્યેય એક્સ સર્વિસમેન, વીર નારીઓ, વિડોઝ અને એમના છોકરાઓની સેવા કરવાનો, બસ, બીજું કંઈ જ નહીં.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.